તો મિત્રો, આ જે તબેલો છે, જે ડીસા ખાતે ભોયણ ખાતે આપણે જે આગળના વિડીયોમાં જે વિડીયો લીધેલો છે આ જ છે. તો જુઓ, બધી ભેંસો કમ્પ્લીટ લાઈન બંધ ઊભી છે અને દરેકને ખોણ મૂકી દીધું છે ને, દરેકને ખોણ મૂકી દીધું છે. દોવાનો ટાઈમ થઈ ગયો છે અને આ લોકો જાતે ભેંસો દોવે છે, કોઈ મશીન બીજું રાખતા નથી. કેમ કે મશીન રાખવાથી એમ કે જે ગાયો ભેંસો હોય છે એમને દોવામાં કે એમ કે મજા નહીં આવતી. એમ કે આ બધી ભેંસો બધાને ખોણ મૂકી દીધા છે અને પોતે જે આગળના આપણે વિડીયો લીધો, જે અલ્પેશભાઈ જે કાકા હતા છે, એ જાતે જ મજૂરી કરે છે, કોઈ માણસ બીજો રાખતા નહીં. આ જે પાણીના ટપ છે, તમે જોઈ શકો છો, અહીંયા પાણી છે, અહીંયા બધી ગમેણમ જે ચાર છે. એટલે મૂળ કે બાર ગામ ગયા હો તો કેમ કે વાંધો ને, પાણી પણ અહીંયા આવી જાય ટાઈમસર. અને એમનું કહેવું છે કે તમે જે ગાયો રાખો છો, પણ એના કરતાં તમે ભેંસો થોડી વધારે રાખો તો વધુ સારું, તમારો નફો પણ વધારે મળે. ગાયોનું દૂધ વધારે હોય છે, પણ કહેવાનો મતલબ મહેનત વધારે હોય છે અને ભેંસોના દૂધમાં ફેટ સારા મળે, કિંમત સારી મળે, આપણને નફો સારો મળે અને રકમ પણ સારી મળે. તમે એક ગાયનું દૂધ ભરાવતા હો છો 10 લીટર દાખલા તરીકે અને ભેંસનું એક ભરાવો તમે, તો ભેંસનું તમારું જે 5 લીટર હશે ને, તો એ જે 10 લીટર જે ગાયનું દૂધ હશે એટલી રકમ નહીં આવે. આ પાણીની સુવિધા છે. દોવાનો ટાઈમ થઈ ગયો છે અને કાકા દોઈ રહ્યા છે. કાકા, ઉંમર કેટલી તમારી? 60 વર્ષની ઉંમર છે, તો એ જાતે આટલી મહેનત કરે છે. તમે વિચારો, 60 વર્ષની ઉંમરમાં એ કાકા જાતે લગભગ એમની 10-15 ભેંસો છે, 15 ભેંસો જાતે દોવાની, કોઈ મજૂરીઓ કોઈ માણસ રાખવાનો જ નહીં, જાતે દોવાની, જાતે કરવાનું બધું. તમે વિચારો બી. મિત્રો, આ જોઈ શકો છો, કાકા જે ભેંસ દોઈ રહ્યા છે એ દૂધ જોઈ રહ્યો તમે, લગભગ 7થી 8 લીટર દૂધ હશે. વિચારો તમે.
જે પછી મિત્રો આ ખોણ તૈયાર કરી નાખ્યું છે. અંદર પાપડી છે, જીરાડું છે, ડૂરું છે, સોયાબીન છે, બધું મિક્સ કરી દીધું છે. જો છે બધી. આગલા વિડીયોમાં આપણે બતાવી હતી, પણ ફરી બતાવીએ. અલગ અલગ જાતની 3-4 વયની ચાર છે, મિક્સ કરીને આ લોકો ભેંસોને ચારે છે, ગાયોને, એમાં વધુ સારું રહે છે. જો આ કાકા પાવડે જાતે ખોણ લે છે ભેંસોનું. જો
એક પાવડો
કેટલી મહેનત છે. જો પૈસા કમાવા ભાઈ મહેનત જોઈએ પહેલી, મહેનત વગર ક્યાંય મળતું નથી. પછી આપ એક જો 65 વર્ષની ઉંમર કાકા જાતે ખોણ લઈ જાતે નાખે છે. જો ડાયરેક્ટ ગમેણમાં નાખે છે. જો ખોણ ડાયરેક્ટ ગમેણમાં, એટલે એના રીતે એમ કે ખાઈ લે. હવે બીજી ભેદ હોય છે. કાકા દોમણ બીજો નહીં દેતા? દોમણ નહીં દેવાનું બિલકુલ નહીં. તો મિત્રો જો આ કાકાજી દોઈ રહ્યા છે, દોમણ પણ બિલકુલ નથી. તમે જુઓ, બિલકુલ દોમણ દેવાનું નહીં. અને જે ખોણ નાખ્યું એ ગમેણમાં ડાયરેક્ટ નાખી દીધું છે. કોઈ તગારો ટોપલો કંઈ જરૂર નહીં, ડાયરેક્ટ ખોણ ગમેણમાં ખાઈ લે ભેંસ. જુઓ મિત્રો, આ પણ એક જે જણા બચ્ચિયા છે, જે ભેંસાના બધા જે પાડીઓ કહેવાય, ગાયની જે વાછરડીઓ બધી છે. આ આખો વિભાગ અલગ છે. જો આ એમને અલગ જ રાખવામાં આવે છે. ભેંસો પણ અલગ છે, જે પાડીઓ જે છે એ બધા અલગ છે. બધી બધી ગાયોનો વિભાગ અલગ છે. જે શંકર ગાયો એ અલગ જ રાખવામાં આવે છે. જે પેલો આપે આગળ જે વિડીયો જોઈએ તેમાં ભેંસો પણ અલગ છે, અહીંયા ગાયો અલગ છે. અહીંયા દોવાનું ચાલુ છે, જાતે દોવે છે આ લોકો. બહુ મોટો તબેલો છે.
આગળ જો હોટલ.
અલ્પેશભાઈ આપે આગળના વિડીયામાં જોઈ પોતે દોઈ રહ્યા છે. જો જાતે દોવે છે. લગભગ 8-10 ગાયો ભેંસો 8-10 જાતે દોવાની હોય છે રોજે રોજ. મશીન બીજું રાખતા નહીં.
45 ઢોર છે ટોટલ.
ટોટલ 45-50 જેવા ઢોર છે, નાના મોટા થઈ. તેઓ જાતે જ દોવે છે, કોઈ મશીન બીજો રાખતા જ નહીં. અમુક લોકો મશીન રાખતા હોય તો મિત્રો આ તમે જોઈ શકો છો, જે મોટા તબેલા જે રાખતા હોય, મશીનો રાખતા હોય, તો આ ભાઈ જાતે મહેનત કરે છે.
પછી મિત્રો, આ લોકો જે પાડો એમને રાખે છે, કઈ જાત કીધી?
મોરાય.
મોરાણી. મોરાણી જાતનો પાડો છે. એમને ઘરની પોતાની જ એમ કે ઓલાદો બધી, કોઈ બહારથી કોઈ લાવવાની એવી કોઈ જરૂર એમ કે પોતે જ એમ કે પાડો રાખે, કંઈ જવાની જરૂર હોતી નહીં. એ તો કેટલી સેફ્ટી છે, કોઈ મગજમારી નહીં.
એની સિક્યુરિટી હોય ઝૂમ કરી લ્યો એટલે.
બીજું બીજું કરવાનું જ નહીં.
નહીં, જાતે પાડે. આ ઘોડી ઘોડી
હા હા. મિત્રો, આ ઘોડી છે અને આ લોકોનું કેવું છે અમે કે કોઈ બીજદોન ડૉક્ટર પાસે કરાવતા જ નહીં, કેમ કે ડૉક્ટર પાસે બીજદોન કરાવવાથી ગર્ભાશયમાં નુકસાન થાય છે.
ગર્ભાશય બગાડ
એટલે આપણે ઉઠલા મારે મહેનત પણ આપણી જે બાતલ જાય, 4-5 મહિનાનું જાભણ હોય એ પાછી ઠાલું, કંઈ કહેવાનો મતલબ કે હેરાનગતિઓ હોય છે.
ઉઠલા મારે.
એટલે પછી મિત્રો, જે આ જે ગાયાનું જે ચાણ છે, જે વધ્યું ઘટ્યું એ બધું આ જે પાઇપલાઇન દ્વારા ડાયરેક્ટ ખેતરમાં જાય છે. આ બધું છાણિયું ખાતર છે, આ બધું છાણિયું ખાતર છે. એટલે ટૂંકમાં મિત્રો, ખાતરનો પણ આ લોકો બગાડ થવા દેતા નથી. જે થોડા ઘણું વધ્યું ઘટ્યું હોય આ પાઇપલાઇન દ્વારા જ ખેતરમાં જાય છે.
3 વીઘા જમીન.
મિત્રો, આપણે ત્યાં ખાતર આજે બતાવું તમને. અને જે કાકા હતા એમની આ જમીન છે, એમને 3 વીઘા જમીન છે, એમને 3 દીકરા છે. તો આટલી જમીન જ છે ખાલી, આ 3 વીઘા. તમે આ જોઈ શકો ને, જે ઘાસચારો ઊભો એટલી જ છે, આટલી ખાલી જમીન છે. તો તમે વિચારો કે મહિનામાં વટથી તેઓ ખર્ચો બીજો કાઢતા લગભગ વધારે તો નહીં પણ 45-50 હજાર ચોખ્ખી બચત કરી શકે છે મિત્રો. મોટો કોઈ અધિકારી સાહેબ હોય પણ એને પણ આટલો પગાર નથી હોતો. દૂધ તૈયાર કરવામાં આવે છે, ગળણી દ્વારા સ્પેશિયલ ગળી દેવામાં આવે છે દૂધને.
ગળણી છે.
આ કાકા હજી દોઈ રહ્યા છે. તો મિત્રો જોઈ શકો તમે, જાતે મહેનત કરે છે, કોઈ આ ભેંસને કોઈ દોમન દેતા નથી આ લોકો, અને જાતે દોવે છે. અને મશીન આ લોકો રાખતા નથી, કેમ કે મશીન લગાવવા, ફેર ધોવા અને આ તે મજૂરી વધી જાય અને લગભગ કલાક થઈ જાય, બરાબર. એના કરતાં આ લોકોનું કેવું કે અમે કલાકમાં બધી ભેંસો ગાયો દોઈ નાખે, જે ભાઈ 10-15 જે હોય, તો પછી મશીન રાખવાનો કોઈ મતલબ શું? અને મશીનથી પણ નુકસાન પણ થાય છે મિત્રો, એ તમને પણ ખબર છે. જે મોટા તબેલા રાખતા હશે ગાયો ભેંસો એમને પણ ખબર છે કે મશીનથી નુકસાન વાંચણને થાય છે. ચાલુ કર્યું? કર્યું તબેલો કરેલો.
હા.
તો મિત્રો, તમે આ જે આપણે વિડીયો જોયો, તો આ વિડીયો વધુ વધુ શેર કરજો. કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો. તમારે પણ ઘરે ગાયો ભેંસો રાખતા હશો તો મિત્રો વિચારો કે આ લોકો કેટલી મહેનત કરે છે. મશીન બી જેવું કોઈ રાખતા નથી, જાતે દોવે છે અને કલાકમાં એ લોકો જે 10-15 જે ભેંસો કે ગાયો હોય છે એ દોઈ નાખે છે. મશીન બીજું રાખતા નથી મિત્રો. તો તમે પણ એક આવો તબેલો કરી શકો છો. કોઈ નોકરી કરતા હોય છે, બજારમાં ઘણા મિત્રો નોકરી કરતા હોય છે જે 8-9 હજાર પગારમાં, અને એમાં આખા દિવસ સુધી ત્યાં રહેવાનું, અને અહીંયા તો ખાલી 2 કલાક સવારમાં અને 2 કલાક સાંજે. આ લોકો લગભગ સવારમાં 8 વાગે તો કમ્પ્લીટ ભેંસોને ગાયો મૂળો બધું મૂળ ગાયોનું પાવાનું બધું આ તે ટ્રીટમેન્ટ કરી નાખે છે અને ફ્રી થઈ જાય. પછી સાંજે લગભગ આ લોકો 4 વાગે ચાલુ કરે છે, 2 કલાક બસ એ. તો મિત્રો, હવે આપણે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીશું. દરેકને જય માતાજી.